હેલો બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એક સરસ મજાની બાળ વાર્તા સાંભળીએ. તેનું નામ છે કાચબો અને સસલું. એક દિવસ એક કાચબો શાંતિથી ધીમે ધીમે ચાલતો જતો હતો. ત્યાં સસલાનું એક ટોળું તેની પાસેથી નાચતું કૂદતું નીકળ્યું. તેમાંથી એક સસલાને મશ્કરી કરવાનું મન થયું. એણે પાછા વળીને કાચબાને કહ્યું, કાચબાભાઈ, તમે કેવા ધીમે ધીમે ઠચુક ઠચુક ચાલો છો? અમને પણ તમારા જેવી ચાલ શીખવો ને. કાચબાએ અગાઉ ઘણા સસલા જોયા હતા. એને ખબર હતી કે સસલા ઉતાવળિયા અને બેધ્યાન હોય છે. કોઈ કામ ચીવટથી કરી શકતા નથી. તેઓ બેદરકાર અને ઊંઘણથી પણ હોય છે. આથી તેણે વટથી કહ્યું, સસલાભાઈ, મારી ચાલ ભલે ઠચુક ઠચુક હોય, પણ તમારા જેવા દોડવીરને પણ દોડવાની હરીફાઈમાં હરાવી શકું તેટલો સમર્થ છું, સમજ્યા કે? આ બંનેની વાત ત્યાં ઊભેલા એક શિયાળે સાંભળી. તેણે સસલાને પાનો ચડાવતા કહ્યું, અરે સસલાભાઈ, આ કાચબાએ તમારા જેવા દોડવીરને પડકાર ફેંક્યો છે, છતાં તમે ચૂપ કેમ છો? સસલાને પણ ચટાકો ચડી ગયો. તેણે કાચબાને કહ્યું, ચાલો આપણે બંને શરત લગાવીએ કે દોડવાની હરીફાઈમાં કોણ જીતે છે. કાચબો તરત બોલ્યો, ચાલો અત્યારે જ ભલે થાય ફેંસલો, હું તમારી સાથે હરીફાઈમાં દોડવા તૈયાર છું. બીજા બધા સસલાઓ આ દોડ હરીફાઈ જોવા ભેગા થઈ ગયા. સસલાએ થઈ દૂર દૂર રહેલો એક ખડક બતાવી કહ્યું, કાચબાભાઈ, આ સામે દેખાતા ખડક પાસે જે પહેલું પહોંચે તે જીત્યું ગણાશે. કાચબાએ કહ્યું, તમારી એ વાત બરાબર છે, મને કબૂલ છે. કાચબો અને સસલું દોડવા માટે ઊભા રહી ગયા. શિયાળે ઝંડો ફરકાવી દોડ હરીફાઈ શરૂ કરાવી. કાચબો માંડ્યો ઠચુક ઠચુક ચાલવા, સસલો માંડ્યો ઝડપથી દોડવા. થોડી વારમાં જ સસલો તો ઘણે દૂર પહોંચી ગયો. સસલાને થયું, કાચબાને આટલી સુધી પહોંચતા ઘણી વાર થશે, તેથી લાવ જરા આરામ કરી લઉં. સસલો ઝાડ નીચે બેઠો, ઠંડો પવન વાતો હતો, ત્યાં તેને ઊંઘ આવી ગઈ. જ્યારે સસલો ઊંઘમાંથી જાગ્યો અને જુએ છે તો પેલા દૂરના ખડક પાસે કાચબો જઈને ઊભો રહી ગયો હતો. સસલો શરમાઈ ગયો. તેણે કાચબા પાસે જઈ પોતાની હાર કબૂલ કરી. કાચબાએ કહ્યું, સસલાભાઈ, જુઓ, મેં ઠચુક ઠચુક ચાલીને ભલે શરત જીતી લીધી, પણ તમે જો ચીવટ રાખી હોત ને, તો કામના વખતે ઊંઘવાનું ટાળ્યું હોત ને, તો તમે જીતી ગયા હોત. હું કંઈ તમારા જેટલી ઝડપે થોડો દોડી શકવાનો હતો.
આ તો તમારી બેદરકારીએ મને જીતાડ્યો છે. શિયાળ કહે છે, ઉતાવળા તો બહાવરા, ધીરા સો ગંભીર, એ વાત સાચી છે.